એમાં સવારે પાંચ વાગે ને મને મારા એક કસ્ટમર રેગ્યુલર એમનો ફોન આવ્યો. પાંચ વાગે ફોન આવ્યો કે તમારા રાજેશભાઈ કે આગ લાગી છે. મેં કીધું તમે ક્યાં હો સાહેબ? એ કે હું અહીંયા એસ્ટોન ચોકમાં જ છું, અહીંયા આગ લાગી છે, કે વધારે પડતી લાગી. એટલે વિડીયો કોલ કર્યો. વિડીયો કોલ કરી સાહેબને મેં કીધું ફાયર બ્રિગેડનો તમે ફોન તો કરી દેજો એટલું. એ કે મેં કરી દીધો તમારી પહેલાં. એટલે બે ફેર બાઈક મોટી આવીને ઊભી હતી, પછી પાછી બીજી નાની આવી ત્રણ, પછી આગ ઉલાની જબરજસ્ત આગ હતી, નાની મોટી નથી, વધારે પડતી હતી. એટલે બધાને દસથી બાર જણા રેકડીનો માલે બધો બળીને ખાખ જ થઈ ગયો હોય, ઓગળી ગયો હોય. કુલ ત્રીસ પાંત્રીસ લાખ થાય, પણ એમાં એવું એક જણા ત્રીસ પાંત્રીસ ન હોય, દસ બાર જણા એક જણા ચાલીસ પચાસ હજાર રૂપિયાનો માલે થાય. એક રેકડી તમે ગણો એટલે ચાલીસ પચાસ હજાર રૂપિયાની હોય. નાના મોટું પરચુરણ આઈટમ એ બધી બધી કાંટા, ઇલેક્ટ્રિક કાંટા બે ચાર હજાર રૂપિયાના આવે, એ બધી રેકડી દસ બાર કાંટા એવું બધું ગણે એટલે બધાને ત્રીસ પાંત્રીસ લાખ તો ઓછામાં ઓછા થાય. અમે અહીં દસ જણા ટોટલ બેવીએ, આમ તો બેવીએ હોલ હોલ જણા, પણ લાગ્યું દસથી બાર જણામાં. ના, આની પહેલાં આજે વીસ વીસથી પચીસ વર્ષ કોઈ દી કાંઈ એવું પ્રશ્ન નથી બન્યો. ત્રીસ પાંત્રીસ લાખ તો થઈ જાય, એટલે એક જણા ન થાય, બધા ટોટલ મેં બે બે અઢી અઢી લાખનું નુકસાન બધાને આવ્યું છે. શંકા એવું કાંઈ કોઈ પર નથી. આગ લાગી કોઈ જોયું ન હોય તો શંકા કોની પર કરવી મારે તમારે? આ ઇલેક્ટ્રિક થાંભલો હતો એ આખો બેન્ડ વળી ગયો હોય, જો સામે રહ્યો ને આખું લોખંડ વળી ગયું. આ તો રેકડીનું લોખંડ તો ગળી ગયું હોય. તો માંગમાં તો હું આમ જો કુદરતી આફત ગણે તોય ઠીક છે, અને કોઈ ચાય કરીને કરવી હોય તોય ઠીક છે. જે સરકાર સહાય આપશે એમાં મંજૂર અમારે. અને અમારી અપીલ, અમે કાંઈ દુકાનનું નથી કે નથી કોઈ અમારે મોટા બિઝનેસ, અમે નભીએ જાની માથે વધારે પડતું ફલ ફ્રૂટ પર નભવાનું હોય અમારું, મહેનત મજૂરી હેરી, બીજું કાંઈ આમાં જાજુ નથી. અને પ્લસમાં કે અમારી દુકાન કંઈ એવી છે ને તો હાલો ભાઈ ઇનોવેશન હરખું કરી નાખે. આ તો બધું નવા સસીને અમારે બધું રિપેર કરવું પડશે, નવા બધો માલ જ નવો લાવવો પડશે લ્યો ને.